હેલો ફ્રેન્ડ્સ, જય Shri Krishna. Welcome back to my YouTube channel Vraj Cook. તો આજે આપણે દાળ પકવાન બનાવીશું. તો દાળ પકવાનમાં પહેલાં અહીંયા ઘઉંનો લોટ લઈ લીધો છે. તમે ઘઉંના લોટના અથવા તો મેંદાના લોટના બનાવી શકો છો, પણ મેંદાનો લોટ છે કે બહુ હેલ્થ માટે સારું નહીં, એટલે આજે હું તમને ઘઉંના લોટના બતાવું છું. તો અહીંયા આપણે જે નોર્મલ રોટલીનો લોટ લીધો હોય છે ને, એ જ લોટ લઈ લીધો છે. તો અને હવે આપણે એમાં જીરું, આખું જીરું એડ કરવાનું છે, જે હાથેથી આપણે ક્રશ કરીને એડ કરશું. બસ, જો આ રીતના ક્રશ કરીને એડ કરવાનું છે. અને નિમક ટેસ્ટ પ્રમાણે નિમક એડ કરી દેવાનું. અને આમાં તમે છે ને ઘીનું મોણ પણ આપી શકો અને તેલનું મોણ પણ આપી શકો. તો અહીંયા હું તેલનું મોણ લઉં છું.
છે એ નાખી દો.
આપણે મોણ એડ કરી દીધું છે. બસ,
હજી નાખવાનું કે?
એકદમ પ્રોપર સરસ રીતે આપણે એને મિક્સ કરી લેશું. પાણી એડ કરતા જઈને લોટ બાંધી લેવાનો છે. પરોઠા કરતાં થોડો કઠણ અને ભાખરીના લોટ કરતાં થોડો નરમ, એ રીતના આપણે લોટ રાખવાનો છે, એકદમ નરમ. ઘઉંના લોટમાં છે ને તમે રવો પણ એડ કરી શકો છો, પણ એટલા સરસ ક્રિપ્સી બને છે કે રવોની તમારે પણ એડ કરવાની જરૂર નથી પડતી. અને જે લોકો મેંદો નથી ખાતા, જે એવોઇડ કરે છે અને જેને મેંદો ફાવતો પણ નથી, તો એ લોકો પણ ઘઉંના લોટના આ રીતના બનાવી શકે છે. અને ઘઉંના લોટના છે ને તમે એકવાર બનાવશો ને તો વારંવાર બનાવશો, એટલા સરસ એની મીઠાશ પણ હોય છે અને ટેસ્ટમાં પણ બેસ્ટ જ બને છે. જો ફ્રેન્ડ્સ, તો લોટ બંધાઈને રેડી થઈ ગયો છે. આ રીતનો લોટ છે ને બાંધવાનો છે. હવે આને છે ને પાંચ મિનિટ આપણે રેસ્ટ આપી દઈશું. તો પાંચ મિનિટ આપણે રેસ્ટ આપી દીધો અને વણશે મારા મમ્મી. જય શ્રી કૃષ્ણ મમ્મી.
જય શ્રી કૃષ્ણ. હાલો બધાયને જય શ્રી કૃષ્ણ. બધાયને કેમ છે? બધાય મજામાં જશો?
રીતના લુવો લઈને આપણે પકવાન છે એ વણવાના છે. તો આ છે ને આપણી પકવાન વણાઈ ગયો છે અને આ રીતના છે ને આછો રાખવાનો છે. તમે એની થિકનેસ બતાવો તો મમ્મી, આમ ઊંચો કરો તો જો આ રીતના એની થિકનેસ રાખવાની છે.
આવો.
અને આરપાર તમારા છે ને ફિંગર દેખાય, આંગળા દેખાય ને એ રીતનો આછો વણવાનો છે. હવે ફોકની મદદથી એને કાંટા અહીંયા રાખો, ફોકની મદદથી છે ને એને કાણા કરી નાખવાના કે જેથી તેલમાં જાય ને એટલે એ ફૂલે નહીં, એટલા માટે. તો આખાઈમાં ફોકની મદદથી આપણે કાણા કરી નાખશું.
બધા જે પકવાન છે એ વણી લેશું. પકવાન તમે છે ને અગાઉ બનાવીને ડબ્બો ભરી લ્યો ને તો પણ ચાલે છે, કે કોઈ ગેસ્ટ આવ્યા હોય તો અગાઉ ભરીને તમે ડબ્બો ભરી લ્યો તો પણ ચાલે છે, અને ખાલી તમારે એની જે દાળ હોય છે એ જ બનાવવાની રહે છે. અને ફોકની મદદથી છે ને આ રીતના કાણા કરવાના, નકર બધા છે ને ફૂલી જશે તમારે, એ વાતનું છે ને ખાસ ધ્યાન રાખવાનું. તેલ પણ મૂકી દીધું છે અને છે ને આપણે ગરમ થવા દેવાનું, પણ એની જે ટેમ્પરેચર હોય ને એ મીડિયમ રાખવાનું છે, એકદમ હાઈ નથી રાખવાનું, નહીંતર બળી. તો જો બીજો પકવાન પણ આપણો થઈ ગયો છે. તો આ રીતના બધા પકવાનો ફ્રાય કરી લઈશ. ફ્રેન્ડ્સ, આપણે ચણાની દાળ લઈ લીધી છે, જેને છે ને મેં બે કપ લીધા છે અને અહીંયા છે ને એક કલાક મેં એને છે ને પલાળી લીધી હતી. હવે આપણે બાફવા માટે મૂકી દેવાની છે. તો એકદમ આપણે કુકરમાં એડ કરી દઈશું. આપણે બે મરચાં લઈ લીધા છે કાપીને આ રીતના, અને આપણે પાણી એડ કરીને બાફવા માટે મૂકી દઈશું. દાળના પ્રમાણમાં આપણે નિમક એડ કરી દઈશું અને નાની એક ચમચી હળદર અને નાની બે ચમચી આપણે તેલ એડ કરશું. ઢાંકણ ઢાંકીને આપણે દાળ બફાઈ જાય એટલે કે ત્રણ વિસલ, ત્રણથી ચાર વિસલ આપણે પાડી લઈશું. ફ્રેન્ડ્સ, આપણા ખાખરા છે ને મસ્ત મજાના બનીને રેડી થઈ ગયા છે અને ઘઉંના લોટના કર્યા છે ને એટલે થોડા છે ને ડાર્ક ઉપર લાગે, પણ મેંદાના હોય તો પેલા લાગે, પણ વધારે હેલ્થ માટે ઘઉંના સારા છે. અને અહીંયા જો આપણી દાળ છે ને એ પણ એકદમ મસ્ત મજાની કૂક થઈ ગઈ છે. હવે આપણે શું કરવાનું છે કે બીટની મદદથી છે ને એને આવી રીતે કરવાનું છે, એકદમ એને ટૂંકમાં પ્રોપર મિક્સ કરી દેવાની છે, એટલે કે એક રસ થઈ જાય.
અને જો તમને બતાવું, એકદમ બફાઈ ગઈ છે ફ્રેન્ડ્સ. તો આ રીતના છે ને, જો આખા ભાંગી છે ને, મોસ્ટ ઓફ તો આખી જ છે, પણ આ રીતના છે ને એક રસ થઈ જવો જોઈએ કે પાણી અને દાળ છે ને છૂટું છૂટું ન રહેવું જોઈએ. આ રીતના એક રસ કરી નાખવાની છે. જે તપેલી અથવા તો જે સર્વિંગ બાઉલ હોય છે એમાં તમારે ટ્રાન્સફર કરી નાખવાની. ઉપરથી છે ને આપણે ચટણી છે ને સ્પ્રિંકલ કરવાની. ટ્રેડિશનલ રીતે આ જ છે કે આમાં રીતના ચટણીને બધું મિક્સ કરીને જ એડ કરે છે, પણ આપણે અત્યારે છે ને વઘાર આપીએ છીએ. તમારે વઘારને સ્કીપ કરવો હોય તો સ્કીપ કરી શકો છો, બટ વઘારથી કેવું થાય છે કે અત્યારે ન્યૂ આપણે જનરેશન હોય છે તો વઘાર વગર ટેસ્ટ એટલો નથી લાગતો. અને આ જે છે ને ઊંધી રીતે, એટલે કે આ જે જે જૂની રીત છે કે ઉપર ખાલી આ રીતના ચટણી છે સ્પ્રિંકલ કરે છે, મીઠું તો ઓલરેડી આપણે એડ કરેલું હોય છે અને પછી તરત જ એ સર્વમાં લઈ લે છે. અહીંયા છે ને મેં બે ચમચી તેલ લઈ લીધું છે, તમે ખાલી ઘી પણ લઈ શકો છો. ઓનલી ફોર તમે બે ચમચી ઘી પણ લઈ શકો છો, પણ અહીંયા મેં અત્યારે તેલ લીધેલું છે. તો એક વઘારિયામાં આપણે તેલ મૂકી દઈશું. એ ગરમ થઈ જાય એટલે એક ચમચી આપણે જીરું એડ કરી દઈશું. જીરું છે ક્રેકલ થઈ જાય એટલે એક ચમચી ચટણી, લાલ મરચું અને એક ચમચી ગરમ મસાલો. ગેસ ઓફ કરી દઈશું અને હવે વઘાર આપણે ઉપર એડ કરી દઈશું. તો ફ્રેન્ડ્સ, આપણી જે પકવાનની જે દાળ છે એ રેડી થઈ ગઈ છે અને આપણા પકવાન પણ રેડી થઈ ગયા છે. તો અને આ રીતે એઝ it is તમે આપી શકો છો અને હું તમને બીજી રીત પણ બતાવું છું. પકવાન પણ એકદમ સરસ છે. આ રીતના આપણે કટ કરી જો એકદમ છે ને કડક, જો આવી રીતે એને ભાંગી નાખવાનું. પછી એમાં આપણે જે દાળ છે ઉમેરશું. ઉપરથી આપણે ટમેટા એડ કરશું, થોડી એવી સેવ એડ કરશું, જેનાથી ટેસ્ટ બહુ જ સરસ આવે. અને તમારે ટ્રેડિશનલ રીતે કરવું હોય તો ખાલી પકવાનને ઉપર દાળ જ રાખવાની છે, બે જ વસ્તુ આવશે. પછી અને ઉપરથી આપણે ધાણા ભાજી પણ સ્પ્રિંકલ કરશું. ફ્રેન્ડ્સ, આપણા જે દાળ પકવાન છે રેડી થઈ ગયા છે. એકદમ ખાવામાં ટેસ્ટી અને બહુ જ સુપર લાગશે. કોઈને ચટણી તમારે એડ કરવી હોય તો આમાં ગ્રીન ચટણી અને જે આમલીની ચટણી છે ને એ પણ તમે ઉપરથી એડ કરી શકો છો, એ તમારી ચોઈસ છે. પણ એકદમ સરસ ટેસ્ટી અને બહુ જ સરસ લાગે છે ફ્રેન્ડ્સ. તો I hope કે આજનો વીડિયો તમને પસંદ આવ્યો હશે ફ્રેન્ડ્સ. વીડિયો થોડો પણ પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. તો મળતા રહેશું મળતા રહેશું નવા કુકિંગ સાથે. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, બાય બાય.